હેલો ફ્રેન્ડ્સ, મકર સંક્રાંતિનો તહેવાર નજીક આવી રહ્યો છે અને આ તહેવાર ઉપર આપણે અલગ અલગ જાતની ઘણી ચીક્કી બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે એકદમ ટેસ્ટી અને સોફ્ટ એવા talna ladu બનાવીશું. જેના માટે અહીં મેં 2 વાટકી જેટલા સફેદ તલ, અડધી વાટકી કોપરાનું છીણ અને અડધી વાટકી શિંગદાણા લઈ લીધા છે. તમે ઘરમાં રહેલી કોઈપણ વાટકીનું માપ સેટ કરી શકો, તેના માટે મેં અહીં વાટકીનું માપ બતાવેલું છે. તેની સાથે 2થી 2.5 કપ જેટલો સુધારેલો ગોળ લઈ લીધો છે. તો હવે આપણે લાડુ બનાવવાની શરૂઆત કરી દઈએ. સૌ પ્રથમ આપણે શિંગદાણાને શેકી લઈશું, જેના માટે કડાઈની અંદર શિંગદાણા નાખી અને મીડિયમ ફ્લેમ પર આપણે આને શેકવાના છે. મીડિયમ ફ્લેમ પર શેકીશું તો જ અંદર સુધી શેકાશે, નહીંતર ફોતરા ઉપરથી બ્રાઉન થઈ જશે અને અંદર શિંગદાણા કાચા રહી જશે. તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો કે શિંગદાણા સરસ શેકાઈ ગયા છે. તો હવે આપણે આને કાઢી અને ઠંડા થવા દઈશું અને આ જ કડાઈની અંદર આપણે તલને શેકી લઈશું. તલને સાચવવા માટે થઈને હું તેની અંદર આવી રીતના કપાસિયાના બીજ રાખતી હોઉં છું, જેથી તેમાં ઈયળો કે જીવાત ન પડે. તો તમે તલને સાચવવા માટે શું ઉપયોગ કરો છો તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો કડાઈની અંદર આપણે બંને વાટકી છે તે તલની એડ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ પર તલને પણ આપણે શેકી લઈશું. તેલને એકદમ સરસ શેકવા જરૂરી છે, તો જ તેનો ટેસ્ટ સરસ આવશે. જો કાચા રહી જશે તો તલનો ટેસ્ટ સારો નહીં આવે. આની પહેલાં પણ મેં તમારી સાથે અલગ અલગ પ્રકારની 4 ચીક્કીની રેસીપી શેર કરેલી છે, જેમાં tal ni chiki, sing ni chiki, dryfruit chiki અને સૂકા કોપરાની ચીક્કીનો સમાવેશ થાય છે. તે બધાની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તેના પર ક્લિક કરી તમે તે રેસીપી જોઈ શકશો. તો થોડીક જ વારમાં આપણા તલ પણ એકદમ સરસ શેકાઈ ગયા છે. તલ બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું, નહીં તો ટેસ્ટ સારો નહીં આવે લાડુનો. જુઓ, આ તળ તળ જે અવાજ આવતો હોય તે અવાજ આવતો બંધ થઈ જાય ત્યાં સુધી આપણે આને શેકવાના છે. તો આપણા તલ સરસ શેકાઈ ગયા છે, તો ગેસની ફ્લેમ બંધ કરીને આને પણ આપણે ઠંડા થવા માટે રાખી દઈએ અને આપણે શિંગદાણા ચેક કરી લઈએ. શિંગદાણા એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. તો હવે જે કપડામાં આપણે પાથર્યા હતા તે જ કપડાની આપણે આવી રીતના પોટલી જેવું વાળી લઈશું અને આને મસળીશું. આવી રીતના કરવાથી શિંગદાણાના ફોતરા છે તે તરત જ અલગ થઈ જશે અને જો તમે ચીક્કી બનાવવા માગતા હો તો શિંગદાણા આખા હશે તો તેના ફાડા પણ સરસ થઈ જશે. તો આવી રીતના થોડીક વાર મસળવાથી સરસ ફોતરા છૂટા પડી જાય છે. આપણે ચેક કરી લઈએ. જો લગભગ ફોતરા નીકળી ગયા છે. કોઈક કોઈક શીંગમાં રહી ગયા હોય તો આપણે હવે હાથેથી આવી રીતના ફોલીને છોતરા કાઢી લઈશું. અને હવે તળવાનો જે ઝારો આવે છે તેની મદદથી આપણે ફોતરાને અને દાણાને અલગ કરી લઈશું. આવી રીતના કરવાથી તરત જ દાણા અલગ થઈ જાય છે અને બહુ ઝાઝો કચરો પણ ફેલાતો નથી. નહીંતર આપણે જો ઉડાડવા જઈએ તો જ્યાં ને ત્યાં શિંગદાણાના ફોતરા ફેલાય છે. તો અહીં મેં બધા જ શિંગદાણાને ફોતરાને અલગ કરી લીધા છે. હવે આપણે આને મિક્સર જારમાં નાખીને આને અધકચરા ગ્રાઇન્ડ કરી લઈએ. મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને આપણે ગ્રાઇન્ડ કરવાના છે, જેથી આવી રીતના અધકચરો ભૂકો તૈયાર થશે.
તડકો આવી રહ્યો છે એટલે સરખું દેખાઈ નથી રહ્યું કેમેરામાં. તો આપણે આને થાળીની અંદર કાઢી લઈએ. અને હવે આ જ મિક્સર જારની અંદર આપણે તલને પણ અધકચરા ગ્રાઇન્ડ કરી લઈશું. આપણે તલ શેકીને રાખ્યા હતા તે ઠંડા થઈ જાય ત્યારબાદ આની અંદર આપણે લઈ લઈશું. અત્યારે હું અડધા તલ લઉં છું, અડધા બીજી વાર ગ્રાઇન્ડ કરી લઈશ. તો તલનું તેલ છૂટું ન પડી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને 2થી 3 વખત જ ફેરવવાનું, એટલે આવી રીતના અધકચરા તલ ગ્રાઇન્ડ થઈ જશે. અમુક તલ આખા રહી જશે અને અમુક ભૂકો થઈ જશે. તો આવું જ આપણે ટેક્સચર જોઈએ છે. તો આને પણ આપણે શિંગદાણાની સાથે જ કાઢી લઈશું અને બીજા જે તલ હતા તેને પણ મિક્સર જારમાં નાખીને આવી રીતના અધકચરા ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો અહીં મેં બીજી બેચ પણ ગ્રાઇન્ડ કરી લીધી છે, તેને પણ આપણે થાળીમાં નાખી દઈએ. અને હવે આપણે જે કોપરાનું છીણ લીધું હતું તે આની અંદર નાખી દઈશું અને આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. તમે કોપરાના છીણનું પ્રમાણ થોડુંક વધારે પણ એડ કરી શકો છો. તો આ સરસ બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે એ જ કડાઈની અંદર 2 ચમચી જેટલું ઘી લઈ લઈશું. ઘી ઓગળે ત્યારબાદ આની અંદર આપણે લીધેલો ગોળ એડ કરી દઈએ. અત્યારે આપણે ટોટલ 3 વાટકી જેટલી બધી સામગ્રી લીધી હતી અને તેની સામે 2.5 વાટકી જેટલો મેં ગોળ લીધો છે. પણ તમે ગળપણ તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. તો મીડિયમ ફ્લેમ પર આપણે ગોળને ખાલી ઓગાળવાનો છે. ગોળને સુધારીને લેવાનો, જેથી જલ્દીથી તે મેલ્ટ થઈ જશે. આપણે આમાં કોઈ પણ પાયો કે ચાસણી નથી લેવાની. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની, જેથી પાયો ન આવી જાય. તો જો ગોળ બધો જ સરસ ઓગળી ગયો છે, અંદર જરાય ગાંઠા નથી દેખાઈ રહ્યા. તો આવી રીતના ગોળ બધો ઓગળી જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરીને આને નીચે લઈ લઈશું, જેથી આપણે લાડુ ખાવામાં એકદમ સરસ સોફ્ટ તૈયાર થશે. નીચે લીધા પછી આપણે જે ભૂકો તૈયાર કરીને મિક્સ કરીને બધો રાખ્યો હતો તે આની અંદર એડ કરી દઈએ. અત્યારે તમને એવું લાગી રહ્યું હશે કે આ ભૂકો વધારે છે અને ગોળ ઓછો છે, પણ બધું મિક્સ થશે એટલે એકદમ સરસ બાઇન્ડિંગ આવી જશે. હવે આની અંદર આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરીશું, જેના કારણે આ લાડુનો ટેસ્ટ બમણો થઈ જશે, અને તે છે 2 ચમચી જેટલો વરિયાળીનો પાવડર અથવા તો અધકચરેલી વરિયાળી નાખવાની 2 ચમચી, જેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો હવે આ બધાને આપણે બરાબર મિક્સ કરી લઈએ. આવી રીતના તલના લાડુની અંદર થોડોક શીંગનો ભૂકો અને થોડાક કોપરાનું છીણ ઉમેરવાથી લાડુનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો જો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. હવે તમે આને પાથરી અને આપણે જેવી રીતના પાકના કાપા કરતા હોઈએ છીએ તેવી રીતે કાપા કરીને પણ રાખી શકો છો, પણ આપણે લાડુ બનાવીશું. તો તેના માટે બંને હાથને આપણે સહેજ ઘીથી ગ્રીસ કરી લઈએ, જેથી હાથમાં ચોંટે નહીં. અને મિશ્રણ ગરમ હોય ત્યારે જ આપણે આના લાડુ વાળી લેવાના છે. જો મિશ્રણ એકદમ ઠંડુ થઈ જશે તો સરખા લાડુ નહીં વળે. તો હર સંક્રાંત ઉપર આપણે ચીક્કી તો બનાવતા જ હોઈએ છીએ, તો એક વખત આ સંક્રાંત ઉપર આવી રીતના લાડુ જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બાળકોને તો ખૂબ જ ભાવશે. તમે નાની મોટી તમારી ચોઈસ પ્રમાણે લાડુની સાઇઝ રાખી શકો છો. તો ખૂબ જ સરળતાથી લાડુ વળી જાય છે.
જો, અને દેખાવમાં પણ એકદમ સરસ લાગી રહ્યા છે. તો આવી જ રીતના હું બધા જ લાડુને વાળીને તૈયાર કરી લઈશ. તો અહીં મેં બધા જ લાડુ વાળી લીધા છે. હવે હું તમને બતાવી દઉં કે આપણા લાડુ કેટલા સોફ્ટ બન્યા છે. જો, એકદમ આરામથી તૂટી જાય છે. તો તમે પણ એક વખત મારી રીતે આ લાડુની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.